પ્રશ્ન નંબર 1. પૃથ્વી પરનું પ્રથમ ફળ કયું છે? એ અંજીર, બી કેળા, સી પપૈયા, ડી જામફળ. સાચો જવાબ છે તે અંજીર. પ્રશ્ન નંબર 2. પૃથ્વીની સરખામણીમાં સૂર્ય પૃથ્વીથી કેટલો દૂર છે? એ 100 ગુણ્યા, બી 109 ગુણ્યા, સી 115 ગુણ્યા, ડી 180 ગુણ્યા. સાચો જવાબ છે બી 109 ગુણ્યા. પ્રશ્ન નંબર 3. શરીરનો કયો ભાગ સૌથી વધુ ચમકે છે? એ વાળ, બી આંખ, સી ત્વચા, ડી દાંત. સાચો જવાબ છે ડી દાંત. પ્રશ્ન નંબર 4. કયા દેશના લોકો સૌથી વધુ પૂજા કરે છે? એ ચીન, બી રશિયા, સી Bharat, ડી અમેરિકા. સાચો જવાબ છે સી Bharat. પ્રશ્ન નંબર 5. ગધેડાનો મેળો કયા રાજ્યમાં યોજાય છે? એ Rajasthan, B Bihar, C Gujarat, D Madhya Pradesh. સાચો જવાબ છે ડી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર 6. કયો દેશ કોફીનું સૌથી વધુ ઉત્પાદન કરે છે? એ Bharat, B Nepal, C Brazil, D Pakistan. સાચો જવાબ છે સી બ્રાઝિલ. પ્રશ્ન નંબર 7. જેમ માહલીનો સંબંધ પાણી સાથે છે, તેવી જ રીતે પક્ષીનો સંબંધ કોની સાથે છે? એ આકાશ, બી હવા, સી પાણી, ડી ખોરાક.
સાચો જવાબ છે તે આકાશ. પ્રશ્ન નંબર 8. કયા દેશમાં સ્ટેજ પર વરરાજાના કપડાં ફાડી નાખે છે? એ કેનેડામાં, બી ભારતમાં, સી બ્રાઝિલમાં, ડી નેપાળમાં. સાચો જવાબ છે સી બ્રાઝિલમાં. પ્રશ્ન નંબર 9. કબ્રસ્તાનની નજીક કયું વૃક્ષ વાવવામાં આવે છે? એ પીપળો, બી તામલી, સી જાંબુ, ડી કેરી. સાચો જવાબ છે બી આમલી. પ્રશ્ન નંબર 10. જાંબલી ટમેટા કયા દેશમાં જોવા મળે છે? એક Bharat, B England, C Japan, D America. સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 11. કયું પક્ષી ટપાલી જેવું કામ કરે છે? એ બાજ, બી પોપટ, સી મોર, ડી કબૂતર. સાચો જવાબ છે બી કબૂતર. પ્રશ્ન નંબર 12. કોહિનૂર હીરો કયા દેશ પાસે છે? એક Bharat, બી ચીન, સી બ્રિટિશ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે સી બ્રિટિશ. પ્રશ્ન નંબર 13. ભારતનું કયું રાજ્ય છે જેમાં અંગ્રેજોનું શાસન હતું? એક ગોવા, બી દિલ્હી, સી મહારાષ્ટ્ર, ડી રાજસ્થાન. સાચો જવાબ છે તે ગોવા. પ્રશ્ન નંબર 14. કઈ માછલી જમીન પર રહે છે? એક શાર્ક માછલી, બી કુવા માછલી, સી ડોલ્ફિન માછલી, ડી બ્લેનીઝ માછલી.
સાચો જવાબ છે બી બ્લેનીઝ માછલી. પ્રશ્ન નંબર 15. કયું પ્રાણી તેની જીભ વડે તેના કાન સાફ કરે છે? એ ઊંટ, બી હાથી, સી જીરાફ, ડી કાંગારૂ. સાચો જવાબ છે સી જીરાફ. પ્રશ્ન નંબર 16. ભારતનું પેરિસ કયું શહેર કહેવાય છે? એ જયપુર, બી આગ્રા, સી મુંબઈ, ડી હૈદરાબાદમાં. સાચો જવાબ છે તે જયપુર. પ્રશ્ન નંબર 17. કાન વગરના સસલા કયા દેશમાં જન્મે છે? એક Bharat દેશ, બી જાપાન દેશ, સી અમેરિકા દેશ, ડી પાકિસ્તાન દેશ. સાચો જવાબ છે બી જાપાન દેશ. પ્રશ્ન નંબર 18. આંખનો દુખાવો થવા માટે રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું હશે? એ અપ્રિય લાગણી, બી છેતરપિંડી કરવા, સી પીડાદાયક હોવું, ડી ખૂબ પ્રિય છે. સાચો જવાબ છે તે અપ્રિય લાગણી. પ્રશ્ન નંબર 19. વાસી મોઢે પાણી પીવાથી કયો રોગ મટે છે? એક કેન્સર, બી પથરી, સી કબજિયાત, ડી પેટમાં દુખાવો. સાચો જવાબ છે સી કબજિયાત. પ્રશ્ન નંબર 20. કયું પ્રાણી સૌથી વફાદાર માનવામાં આવે છે? એ કૂતરો, બી બિલાડી, સી વાંદરો, ડી હાથી. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 21. bomb બનાવવામાં કયા ફળનો ઉપયોગ થાય છે? એ નાળિયેર, બી કેળા, સી અનાનસ, ડી પપૈયા.
સાચો જવાબ છે ડી પપૈયા. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.